મને થોડોક સમય આપજો તો હું વિસ્તૃત રીતે એને સમજાવી શકીશ, નહીતર એને એને ન્યાય નહીં મળે અને એ સમજી પણ નહીં શકાય. જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ થયું અને એમાં જે ખેડૂતો હતા એ વર્ગે જ્યારે જમીનદારો સામે એટલો બધો જે કહેવાય કે શસ્ત્ર ન ઉપાડ્યા, તે પછી જે સામ્યવાદીઓ હતા, કારણ કે સામ્યવાદીઓ એવું માનતા હતા કે મજૂર વર્ગ અને
આપનો
શ્રીમંત વર્ગ એ બેના વિરોધાભાસ દ્વારા આપણે લોહિયાળ ક્રાંતિ કરી અને બધે સત્તા. હલો, મારો અવાજ આવે છે?
હા, આપનો અવાજ જતો રહ્યો તો હવે આવે છે.
હલો,
જી જી, બોલો.
મારો અવાજ આવે છે? હા, પ્રથમ વિશ્વયુદ્ધ પછી, હા પ્રથમ વિશ્વયુદ્ધ પછી જયારે મજૂર વર્ગે જમીનદાર વર્ગ સામે શસ્ત્ર ન ઉપાડ્યા, લોહિયાળ ક્રાંતિ ન થઈ, એ પછી સામ્યવાદીઓને લાગ્યું કે આમાં કંઈક આપણે કરવું પડશે, કારણ કે એ લોકોની ઈચ્છા હતી કે લોહિયાળ ક્રાંતિ દ્વારા આપણે સમાજ ઉપર શાસન કરી શકીશું, રાષ્ટ્ર ઉપર શાસન કરી શકીશું, જેમ સોવિયત સંઘમાં થયું એવું. એટલા માટે ઇટાલીના એન્ટોનિયો ગ્રામસ્કી અને હંગેરીના જોર્જી લુકાસ, એમણે એક નવા નવી થિયરી ઉપજાવી. અને એ નવી થિયરી એ હતી કે એમને ત્યારે ખ્રિસ્તીઓ ધ્યાનમાં હતા અને એમને એવું હતું કે જો આ લોકોના પરિવારની જે એકતા છે અને જે આખા મૂલ્યો છે એની ઉપર આઘાત નહીં કરીએ ત્યાં સુધી આ નહીં થાય. અને એના માટે થઈને જોર્જી લુકાસ છે એ હંગેરીમાં શિક્ષણ પ્રધાન બન્યો, સંસ્કૃતિ પ્રધાન સોરી, અને ત્યાં એને બાળકોનું બ્રેઇન વોશ શરૂ કર્યું અને એના કારણે ખ્રિસ્તી પ્રત્યેની આસ્થા જે હતી એને દૂર કરવા માટે પ્રયત્ન કર્યા. સેક્સની ભાવના ભડકે તેવા ચિત્રો એ મૂકતો, ત્યાંથી તો એને પછી કાઢી મૂક્યો, પણ એ બહુ લાંબી સ્ટોરી છે એટલે એને ટુ કટ it short, એ પછી આખી વાત અમેરિકા પહોંચી, કારણ કે જર્મનીમાં આપણે જાણીએ છીએ કે હિટલર આવી ગયા અને એની આખી કોલંબિયા યુનિવર્સિટી એને ત્યાં માન્યતા આપી અને પછી આ જે થિયરી છે એ થિયરી એને યુનિવર્સિટીઓમાં ભણવામાં આવવા માંડી. અને તમે જો એનો આખો ટાઈમલાઈન માર્ક કરો તો એ પછી ફેમિનિઝમની શરૂઆત અમેરિકામાં થઈ, પોર્નોગ્રાફીની શરૂઆત પછી થઈ અને બ્રા બાળવાની મુવમેન્ટની જે કહેવાય કે અમે શું કામ બ્રા પહેરવી જોઈએ એ પ્રકારની, કે અમારે શું કામ સ્ત્રીઓએ આ કરવાનું તે કરવાનું, એમ કરીને સ્ત્રી અને પુરુષ એ બે વર્ગ વચ્ચે સંઘર્ષની શરૂઆત ત્યારથી થઈ. એ પછી ધીમે ધીમે ક્રમશઃ એ વાત આવી ગઈ કે ભાઈ આજે માન્યતા છે કે ભાઈ આપણી જે જાતિ છે એ જાતિ તો અનેક પ્રકારની છે, માત્ર સ્ત્રી પુરુષ કેવી રીતે હોઈ શકે? કે આ કેટલીક વાત બરાબર છે કે ભાઈ કિન્નર એક ત્રીજી જાતિ હોય છે, પરંતુ એ બાય ડિફોલ્ટ જયારે તમે જન્મ થાય ત્યારે હોય છે. પરંતુ હવે જે આખી વાત આવે છે જે એક પ્રકારની સેક્સ વિકૃતિ સંતોષવા માટે, તો એમાં એવું કહેવામાં આવે છે કે તમે મનથી જે ધારો એ સમયે તમારી જે જાતિ હોય તમારી જાતિ, અને એ જાતિને તમારે ગણવી પડે. અને કેલિફોર્નિયામાં આ પ્રકારનો કાયદો ઓલરેડી છે કે જ્યાં તમે છોકરા હો તમે બાયોલોજીકલ છોકરાઓ તો પણ તમે સ્ત્રીઓની ટીમમાંથી રમી શકો અને તમને બધી જ છૂટ મળે. ઇવન તમે ત્યાં અમેરિકામાં તો એ હદ સુધીનું એલજીબીટી ક્યુ નું પહોંચી ગયું છે કે માનો કે કોઈએ બળાત્કાર કર્યો પુરુષે અને એ સ્ત્રી એ કે જ્યારે કેસ ચાલે ત્યારે એ કોર્ટમાં કે હું તો સ્ત્રી છું, એ વખતે એમ કે સ્ત્રી છું, તો એને સ્ત્રી સાથે રાખવામાં આવે, સ્ત્રીના સેલમાં રાખવામાં આવે. ને આ પ્રકારનું બધે, અને આપણે ત્યાં પણ આ દૂષણ ઘૂસી ગયું છે. અને તમને જો યાદ હોય તો સર્વોચ્ચ ન્યાયાલયમાં ચંદ્રચૂડે આ પ્રકારનું કહ્યું હતું. વાત સજાતીય સેક્સ ના લગ્નની માન્યતાની હતી, પણ એમાં પણ એમણે આ વસ્તુ ઘુસાડી કે ભાઈ જે તમારી જેન્ડર છે એ તમે મનથી નક્કી કરો એ હોવી જોઈએ, તમારી જે કઈ બાયોલોજીકલ છે એ પ્રકારે નહીં, તમારું લિંગ કયું છે એના ઉપરથી નહીં. તો એ એના કારણે તમે સુપ્રીમ કોર્ટમાં પણ એમણે યુનિસેક્સ ટોયલેટ બનાવ્યા કે ગમે તે ટોયલેટમાં જઈ શકે. હવે આમાં તમે વિચાર કરો કે કેટલી પારિવારિક વ્યવસ્થા છે ગડબડ થઈ જાય. કારણ કે અમેરિકામાં અત્યારે એવું થઈ રહ્યું છે ઓલરેડી કે જે રીતે ત્યાં મા બાપને કોઈ હક જ નથી, એના છોકરાઓ સ્કૂલમાં ગયા, છોકરાઓને નાનપણથી પ્રી નર્સરી કહું છું, આ સમજ સમજવા જેવું છે, પ્રી નર્સરી સ્ટેજે એને કહેવામાં આવે કે તમારી જેન્ડર તમારે નક્કી કરવાની, તમારા મમ્મી પપ્પા નહીં. અને જો એને મનમાં એવું થાય કે હું સ્ત્રી નથી પુરુષ છું અને પુરુષ નથી સ્ત્રી છું, તો એના માટે થઈને એ ડોક્ટર પાસે જાય અને ઇન્જેક્શન લે પ્યુબર્ટી રોકવા માટે. એટલે કે સ્ત્રી હોય, છોકરી હોય, સ્વાભાવિક છે કે નવ દસ વર્ષની થાય એટલે એના માસિક આવવાની શરૂઆત થાય, એના સ્તન વિકસવાની શરૂઆત થાય, આ બધો ફેરફારો થતા હોય છે નવ દસ અગિયાર બાર એ વર્ષો એવા હોય છે. તો એ સમયે ઇન્જેક્શન લે એટલે આખું તમે વિચાર કરી શકો કે કેટલી વિકૃત એનું શરીર થઈ જાય, એનું કેટલું વિકૃતિ આવી જાય અને એ કેટલી કન્ફ્યુઝ થઈ જાય કે હું ખરેખર કોણ છું.
જયવંતભાઈ, આપનો, હા
તો એ જ રીતે પુરુષ પણ એ પ્રકારના હોર્મોન્સ લઈ શકે. આની પાછળ આખું એક બીજું જે આખું જે ગણતરી છે એ કોસ્મેટિક જે સર્જરી છે એનું બજાર પણ છે, કોસ્મેટિક સર્જરીનું બજાર. એટલે પુરુષ ને સ્ત્રીમાં આપણે ભારતમાં પણ આપણે જોઈએ છીએ કે કેટલા એ લોકો છે એ પુરુષમાંથી સ્ત્રી થઈ રહ્યા છે, સ્ત્રીમાંથી પુરુષ થઈ રહ્યા છે. તો એ પ્રકારનું આખું બજાર પણ છે અને એના કારણે આ થઈ રહ્યું છે. અને એટલે આને રાજકીય મુદ્દો ન માનતા, કારણ કે એલોન મસ્ક ટ્વિટરના અત્યારે સ્વામી છે, એણે પોતાનો દીકરો ગુમાવ્યો છે, દીકરી પણ ગુમાવી છે. એના દીકરાએ પોતાનું જેન્ડર ચેન્જ કરાવી લીધું હતું અને એના એલોન મસ્ક જેવી મોટી ગજાની વ્યક્તિ પણ એમાં કંઈ કરી શકી નહોતી.
જયવંતભાઈ, માફ કરજો કેમ કે આપણી પાસે સમય નથી, ફરીવાર આપની પાસે આવું છું. એ પહેલા અશોકભાઈ, આપણે જ્યારે રમત ગમતની વાત